મહીસાગર જિલ્લા કલેકટર અર્પિત સાગર દ્વારા આજે આગરવાડા, પાનમ, હાદોડ પુલ સહિત જિલ્લાના વિવિધ પુલોનું સઘન નિરીક્ષણ કરવામાં આવ્યું હતું. ચોમાસાની ઋતુને ધ્યાનમાં રાખીને પુલોની સ્થિતિ, તેમની મજબૂતાઈ અને સલામતી સુનિશ્ચિત કરવા હેતુસર આ નિરીક્ષણ હાથ ધરવામાં આવ્યું હતું. નિરીક્ષણ દરમિયાન કલેક્ટર સાગરે પુલોની સપાટી, સ્ટ્રક્ચરલ ઇન્ટિગ્રિટી, પાણીના નિકાલની વ્યવસ્થા અને અન્ય આનુષંગિક બાબતોનું બારીકાઈથી અવલોકન કર્યું હતું. તેમણે ખાસ કરીને એવા પુલો પર ધ્યાન કેન્દ્રિત કર્યું હતું કે જે જૂના છે અથવા તો વધુ અવરજવર ધરાવે છે. નિરીક્ષણ બાદ કલેક્ટર સુ અર્પિત સાગરે સંબંધિત અધિકારીઓને તાત્કાલિક ધોરણે જરૂરી કાર્યવાહી કરવા માટે સૂચનાઓ કર્યા હતા. તેમણે પુલોના સમારકામ, જાળવણી અને જ્યાં જરૂર જણાય ત્યાં મજબૂતીકરણના કાર્યો હાથ ધરવા પર ભાર મૂક્યો હતો. આ મુલાકાત દરમિયાન નિવાસી અધિક કલેક્ટર સીવી લટા, લુણાવાડા પ્રાંત અધિકારી ઉમેશ શાહ, માર્ગ અને મકાન સ્ટેટ અધિકારી, માર્ગ અને મકાન પંચાયત અધિકારી, લુણાવાડા મામલતદાર સહિત સંબંધિત અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા.